અમારી પાર્ટનર ગરબા રમવાની અને સરસ ગરબા રમે છે. તમે બી એના બધા હતા. બીજા ક્લાસમાં બીજા ગણપતિ આવે છે, પણ અમે જોવા અહીંયા આવ્યા છીએ કારણ કે સરે અમને અહીંયા બોલાયા છે અને અમારી સાથે સાથે બધા અહીંયા આવી ગયા. ભાઈ, અમે જઈએ છીએ શૌર્યને લઈને આંટો મરાવા બહાર. બહારનું વાતાવરણ તમે જોઈ શકો છો. ચાલ બેટા, ક્રોક્સ પર દે બેટું. હા, ક્રોક્સ લઈ લે મદિકા. ગવાનું શાક અને રોટલી. ગવાનું શાક ને રોટલી ભાવે છે તો એ બનાવીએ છીએ. તો થોડું મરચું નાખીશું અંદર. મરચું થોડું, શૌર્ય થોડું મરચું ખાશે. હળદર, થોડું નમક નાખીશું ટેસ્ટ અનુસાર. સરસ આને શૌર્યનો ભાવે છે આ સબ્જી, તો હું બનાવું છું શૌર્ય માટે. બહાર ફરીને આવ્યા, શૌર્યનો આંટો મરાય. હવે પાછા રાત્રે જવાનું છે ગણપતિ જોવા શૌર્યભાઈને લઈ. સરસ લોટ બાંધી દીધો, તો હવે રોટલી કરીશું અને ગવાનું શાક કરીશું. ચલો ખાવા. ગવાનું શાક અને રોટલી જો તમારે ખાવું હોય તો અમારે ઘેર આવી જાઓ અને મારો બ્લોગ જોતા રહો અચૂકપણે, મને સબસ્ક્રાઈબ કરતા રહો. એક કાલે સબસ્ક્રાઈબર મળ્યા હતા મને કે તમે વિડીયો બહુ મસ્ત બનાવો છો. મેં કીધું હું વિડીયો તો સરસ બનાવું છું, તમે મને લાઈક સબસ્ક્રાઈબ કરો છો. એટલે કે મને સબસ્ક્રાઈબ કરતો નથી આવડતું. તો પછી મેં કીધું કંઈ વાંધો નહીં, તમારું છોકરું કે છોકરી કોઈ બી હોય ને તો એને એમ કહેજો કે સબસ્ક્રાઈબ કરે તો કરી દેશે. પછી આજે મારા જે ગરબા ગ્રુપમાં હું જતી હતી એ ગરબા ગ્રુપમાંથી આજે એક બે ત્રણ છોકરીઓનો ફોન આવ્યો ગ્રુપમાંથી મને કે તું વિડીયો કેટલા ફાઇન બનાવે છે. મેં કીધું ફાઇન તો બનાવું છું, સબસ્ક્રાઈબ કરતા રહો. માંગણી કરું છું સબસ્ક્રાઈબની, તો માંગણી કરું છું સબસ્ક્રાઈબ કરતા રહો, કારણ કે તમે સબસ્ક્રાઈબ કરશો ને તો તમારા થ્રુ બે વ્યક્તિ વધારે વધશે જોવાવાળા. તો પ્લીઝ મને ફોલો, સબસ્ક્રાઈબ, લાઈક, શેર કરતા રહો મારા વિડીયો. બોલો બીજું મજામાં? ફટાફટ સબ્જી રોટી બનાવી મળીએ તમને. હજી તો સબ્જી રોટી છે ને, આજે ગણપતિ જોવા જવાના છે. સરસ મોટા ગણપતિ આવવાના છે આજે, તો આપણે બધા અચૂકપણે ગણપતિને જોવા જઈશું. ગણપતિનો પ્રસંગ એટલે મોટો પ્રસંગ લાગે આ છોકરાનો પ્રસંગ. તો ચલો ફટાફટ સબ્જી રોટી કરી દઈએ, પછી ગણપતિ જોઈએ, સરસ મજાના ગણપતિ જોઈએ અને એન્જોય સાથે આપણે બધા મળીએ પછી.
ભાઈ, આપણે જઈએ છીએ ગણપતિ જોવા. શૌર્યભાઈને તૈયાર કરી દીધા. પોન્ડ્સ પાવડર લગાવી દઈએ, કોઈ દિવસ સનસ્ક્રીન લગાવીએ, કોઈ દિવસ પોન્ડ્સ પાવડર લગાવી દઈએ, એટલે મોઢાને છે ને રણાગત રહે જ નહીં. અને નિયમ છે કે તમે એક વસ્તુ લગાવો તો તમારો ફેસ કમ્પ્લીટ રહે. આમ રેડી ગણપતિ જોવા. તમને બધાને બતાવીશ મોટા ગણપતિ. ભાઈ, અમે જઈએ છીએ ગણપતિ જોવા. રાતના વાગ્યા છે 8:30. શૌર્યભાઈને મમમ કરાવી દીધું, કપડાં ચેન્જ કરે. શૌર્ય, બાય બોલો, બાય. તું ક્યાં જાય છે? તું ક્યાં જાય છે બેટા, બોલ તો. જંગલમાં જાય છે. જંગલમાં કોણ હોય? મોરિયા જોવા જાય છે. મો રી યા. ભાઈ, શૌર્યભાઈ મોરિયા જોવા જાય છે. શૌર્યની મમ્મી બી શૌર્યને મોરિયા બતાવવા લઈ જાય છે. હવે કઈ જગ્યાએ જઈએ છીએ તો વિચારીએ છીએ, બટ મોરિયા જોવા જઈએ છીએ, કારણ કે ગમે ત્યારે મોરિયા આવી જશે, નીકળી જશે. આપણે ફટાફટ બહાર મૂકવાનો છે. તો ફાઇનલી અમે આવી ગયા છે ગણપતિ જોવા માટે. કે બધા પાછું જતા, આ બધા ગણપતિ જોવા આવ્યા છે મારી સાથે. તો તમે બી ગણપતિ અવારનવાર જોતા રહેજો. અમારા સુરતના ગણપતિ છે. અને શૌર્યભાઈને તો જે જોતું તે મળી ગયું છે, બલૂન. તો શૌર્યભાઈ બલૂન સાથે રમે છે. પછી ગણપતિ આવશે ને એટલે શૌર્ય દોડીને જશે બલૂન. આ અમારા સર છે. અમે બધા આવી ગયા છે. આ બેબી છે.
મેં અને આયુષ નીચે ઉતરતા હતા તથા વિકાસ સર ઉભેલા.
હાય, અમારા ક્લાસમાં ગણપતિ નતા હતા, બીજા ક્લાસમાં બીજા ગણપતિ આવે છે, પણ અમે જોવા અહીંયા આવ્યા છીએ કારણ કે સરે અમને અહીંયા બોલાયા છે. અને અમારી સાથે સાથે બધા અહીંયા આવી ગયા છે. હાય. અને આ છે આરતી અને આ છે હિના. અમારી સાથે દોડિયા રમે છે. મોસ્ટલી આ લોકોને હું શીખવાડું છું.
એક બુઆ વ્લોગ બનાવો છે.
હા.
આ છે અમારી પાર્ટનર ગરબા રમવાની અને સરસ ગરબા રમે છે. તમે બી એને ફોલો કરી શકો છો, એનું અકાઉન્ટ છે.
આ છે મારા ગુરુ, જેને મને ગરબા શીખવાડ્યા છે. તમે પણ શીખવા માટે આવી શકો છો.
અમારે અહીંયા બધી વાતો થશે આજના દિવસમાં, કારણ કે ગણપતિ હજુ સુધી આવ્યા નથી. તો અહીંયા
કશું યાર, ગણપતિ દાદા આવતા જ નથી. ગણપતિ દાદા જોવા આવ્યા છે, હજુ આવ્યા નથી.
બીજો બલૂન ના બેટા, આ જ બલૂન હોય. લો, આ લઈ લે. પોલીસ છે. જો આ શું કર, ગાડી આવી, ગાડી. હોર્સ. છોકરા બેસાડો, પડી ના જાય. એના પીઠ પકડજો.
નીચેથી જોવાનું.
ભીડમાં કોણ ઊભું? નીચે જા જા.
એને તો હોર્સમાં બધું બહુ ગમે.
બધે મળે આપણે ટાઈમ મળે.
ટાટા.
જેવી ગાડી હોય તેવી ચાલે.
ટાટા.
ગણપતિ
તો ભાઈ અમે તો ઘરે આવી ગયા છે. શૌર્યભાઈ તો મારા જોડે જો આ બધું કરાવે છે. મચ્છર કરડ્યો છે એટલે કે મમ્મી ખનો, અને શૌર્યભાઈ શાંતિથી આરામ કરે છે. કિંજલબેન આવીને કપડાં ચેન્જ કરી દીધા અને હવે અમે ઊંઘવા જઈ રહ્યા છીએ. બહુ મસ્ત ગણપતિ હતા. લગ્નનો ખર્ચો ના કરીએ ને એના કરતાં 5 ગણો અહીંયા ખર્ચો કર્યો છે, એના કરતાં બી વધારે. તો સુરતીઓની તો કંઈ વાત જ અલગ છે. સુરતી કહેવાય લેરી લેરી લાલા. હા મમ્મા ખને છે જો. હા જો ભાઈ હુકમ ચલાવે છે. મમ્મી ખન નહીં તો હું આવું. મમ્મી ખન. આ ભાઈ અમારા હુકમવાળા થઈ ગયા છે એટલે મમ્મી ખને છે. હા મારો છોકરાના મમ્મા કોણ છે? મારો ભદુઓ છે, મારો ભદુ, મારો લાડક વાયો. આના માટે તો જીવ જાન જાગે ના જાન જાને. ઓકે આ જોઈએ છે. ઓકે ડીન. મારો ભદુ છે, મારો ડાયો છોકરો છે, મારો શું કહેવાય, મારી જાન છે, મારો હૃદયનો ધબકારો છે, મારો વાલો, આ મારો વાલો.